જય હિન્દ, જય ભારત. આ એક ટ્રેક્ટરનો ડ્રાઈવર છે, બીજું એક કચરાનું ટ્રેક્ટર છે. આ ડ્રાઈવર લાયસન્સ છે ભાઈ તારી પાસે?
નથી.
તું કોનું ટ્રેક્ટર ચલાવે છે?
પંચાયત.
કઈ પંચાયતનું?
સારંગપુર.
લાયસન્સ છે તારા પાસે?
નથી.
એક્સિડન્ટ થાય તો કોણ જવાબદારી લેશે?
એ મને નહીં ખબર.
તો હું કરવા તું વગર લાયસન્સ પંચાયતનું ટ્રેક્ટર ચલાવે છે?
એ મેં રોજી હારું ચલો ભાઈ.
હાનું ટ્રેક્ટર ચલાવે છે તું?
કચરાનું.
કઈ ગામ પંચાયતનું?
સારંગપુર.
બરાબર. સરપંચ કોણ છે?
હા,
સરપંચ કોણ છે?
નીરુબેન.
તને કોણ ચલાવવા કહે છે ટ્રેક્ટર? ટ્રેક્ટર તને ચલાવવા કોણ કહે છે?
નીરુબેન.
નીરુબેન કહે છે. સરપંચ, તમે આ જોઈ શકો છો, પોતે ડ્રાઈવર કહે છે લાયસન્સ નથી તોય આ વ્યક્તિ ટ્રેક્ટર ચલાવે છે સારંગપુર ગામ પંચાયતનું. ટીડીઓ સાહેબને રજૂઆત કરું છું, કાયદાકીય એક્શન લેવાય. આ જો આ પંચાયતના અમે ઘણા વિડીયોને ઘણું વાયરલ કર્યું છે તો હજુ સુધી કોઈ એક્શન નહીં લેવાય. જો હવે એક્શન લેવામાં નહીં આવે તો અમે ઉપર સુધી જશું એવી અપેક્ષા કરું છું. સર્વ સમાજ સેના જિલ્લા પ્રમુખ Mehul Patel બોલે છે ભરૂચ, પૂછે છે ભરૂચ ની એક નવી શરૂઆત સાથે જાગૃત નાગરિક. જય હિન્દ, જય ભારત.
કેસ કરી શકીએ પણ આ રીતના ટ્રેક્ટર નહીં હટાવાય હજુ.
અમે કઈ જાણી જોઈને
તો બોલાવી લે ને પોલીસ.
હા, તો ટ્રેક્ટર નહીં હટાવાય અહીંયા.
તો જવા દે એને, હટાવ, જવા દે, જવા દે.
ખર્ચો છે. ચાવી બી અંદર મૂકીને નાખી જાય. ચાવી શું કરવા લઈ જાય?
ચાવી તો લઈ જાઓ, ચાવીનું શું કામ છે?
તે હટાવડાવું ને અમે પોલીસ વાળા આવે તો.
તો કઈ વાંધો નહીં, પોલીસ આવે તો તેની વાત કરે છે. ચાલ જવા દે તું.
ચાવી આપી દે, લાવ. ચાવી આપી દે,
લા ચાવી લા, લા
ટ્રેક્ટર ટ્રેક્ટર આવ્યું આવ્યું
ચાવી લાવ.
ચાવી લા. આ ટ્રેક્ટર છે ને ઉચકી જાવ, જાઓ.
ચાવી ટ્રેક્ટર તો અમે ઉચકી જવાનું,
તે ચાવી વગર લઈ ગયા ટ્રેક્ટર ઉચકી જવાના હતા.
એવું થોડી ચાલે.
ઉચકી જવાનું ટ્રેક્ટર.
કેસ કર દો, જા.
ખર્ચો કરાવવાનો પછી કરો.
મૂકી માર્યું ને તેને ઘરની અંદર ને અમે
હે,
એનો બી ફોટો કાઢ લે ને.
એને તો આખો વિડીયો ઉતાર્યો જ ને.
વિડીયો
તને કીધું,
લા બજાવી લે, તારે કેસ કરવો હોય ને
કરે.
તને ટંગારી કીધું, તને ત્યાં કીધેલું
કાકા, ટ્રેક્ટર નહીં હટાવાય, આવી રીતના હટાવાય નહીં.
તારે કે પણ મારી વાત સાંભળ, તારે
એવું નહીં.
બધી જગ્યા દે ભાઈ.
લાયસન્સ
ચાલ જવા દે,
બધી જગ્યા અમે ટીટ ટીટ કરતા તે દબાવે તને ટંગારી
છે ભાઈબંધ તારી પાસે? ઓ ભાઈબંધ, તારી પાસે લાયસન્સ છે?
જે કરવું હોય તે કરી લેજો.
તને
લાયસન્સ છે તે કે પેલા કા છે
બધું જ છે. અહીંયા નહીં, ઘરે કામે આવેલો છે એમ બધું હાથે નહીં હોય.
લાયસન્સ? કા છે? આયરું લાયસન્સ, આરસી બુક બધું હાથે છે.
બધું હાથે છે.
હાથે લઈને ફરીએ અમે.
તને જે કરવું હોય તે કરી લેજો.
તે ટ્રેક્ટર હાનો હટાવે તું ઊભો રાખ.
ટ્રેક્ટર નથી હટાવવાનું.
જવા દે. સારંગપુર પંચાયતના નામથી, બરાબર?
સાંગપુર
હા, સારંગપુર પંચાયત.
એટલે મેં પછી કેસ કરી.
હા, કર દે, કર દે, કઈ વાંધો કોઈ વાંધો નહીં.
તમારી ગાડી નંબર પ્લેટ.
મારે ગાડી નંબરનું કઈ કામ નહીં, જીરા આવે તો અમે ફોડી લેવું. તમે સારંગપુર પંચાયત નામથી કેસ કરી દો. આ ટ્રેક્ટરનો ફોટો મેં બી પાડ લે, ટ્રેક્ટર એકવાર બાવળિયામાં છે, જોઈ લે.
હા કાકા, અંકલ, એ તો પછી
કાકા, એ ટ્રેક્ટર એને દબાવ્યું.
ચાલો, કઈ વાંધો નહીં, હવે તમે કેસ કરો ને, જાઓ,
જોયું, હટાવું તેનો આ ભૂલ કીધી. જો
જાઓ રે, કેસ કરી દેજો તમે.
બધા સાધનો વાળા કહે કે હટાવી લ્યો એટલે અમે હટાવું, કઈ અમે કઈ એ થોડા કરતા છીએ.
રસ્તો જ બંધ કરી દેવાનો છે હવે. કોઈ હું કામ હટાવ્યું? તમારે ઊભું રહેવા દેવું જોઈએ ને.
મારી વાત સાંભળો, વિડીયો ના કર, આપણે વાત કરવાની છે, વિડીયો નહીં કરવાનો.
આની બી વિડીયો કરી લે ને.
નંબર જ નહીં ટ્રેક્ટરનો.
ટ્રેક્ટર ટ્રેક્ટર હતું ને નંબર હા.
નંબર હતો પછાડી તો જો ને પછાડી.